નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. નવ જૂન વર્ષ બે હજાર અને ચોવીસ, દિવસ રવિવાર, સાંજના સાત અને પંદર મિનિટ થયા હતા. આ તારીખ, દિવસ અને સમય ઇતિહાસના પાનાઓમાં દર્જ દર્જ થઈ ચૂક્યું છે અને આ સમયને યુગો યુગો સુધી યાદ કરવામાં આવશે, કારણ કે આ જ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ લગાતાર ત્રીજી વાર પ્રધાનમંત્રી પદની શપથ લી અને દેશની સેવામાં ફરી એકવાર આવી ગયા. ચાર જૂનના દિવસે ચૂંટણીના રિઝલ્ટ આવતા જ અપોઝિશન સમેત તમામ વિપક્ષી લોકોનું એમ કહેવું હતું કે લગભગ એનડીએનો સમર્થન પીએમ નરેન્દ્ર મોદીને નહીં મળે અને નરેન્દ્ર મોદી ત્રીજી વાર સરકાર નહીં બનાવી શકે. પણ આવું ન થયું, એમને સપોર્ટ પણ મળ્યો અને મોદી ફરી એકવાર દેશના પ્રધાનમંત્રી બન્યા. પણ હવે લોકોના મનમાં એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું મોદીજી પોતાનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે? શું મોદી થ્રી પોઈન્ટ ઓ પોતાના લક્ષ્ય સુધી પહોંચવામાં કામયાબ થશે? ક્યાંક આ વખતે મોદી સરકાર પડી તો નહીં જાય? આ વિષયમાં શું કહે છે પીએમ નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી? શું થશે દુશ્મનોની હાલત અને કેવા હશે આવનારા પાંચ વર્ષ? બધી જ વસ્તુઓ કહે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કુંડલી અને આનાથી જોડાયેલી ભવિષ્યવાણીઓ. બસ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો અને તમારા મનમાં જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોની અંદર મળશે. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, નવ જૂન બે હજાર ચોવીસના રોજ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત બોતેર મંત્રી, ત્રીસ કેબિનેટ મંત્રી અને પાંચ સ્વતંત્ર પ્રભાર મંત્રીઓએ શપથ લીધી. આના સિવાય છત્રીસ સાંસદો પણ થ્રી પોઈન્ટ ઓ મોદી કેબિનેટનો હિસ્સો બન્યા. શપથ ગ્રહણ કાર્યક્રમ પછી જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક્શન મોડમાં છે અને પોતાના પહેલા બે કાર્યકાળની જેમ જ આ કાર્યકાળમાં પણ મોટા ફેસલા લેવાના મૂડમાં નજર આવી રહ્યા છે. આનું ઉદાહરણ આપણે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનામાં પચાસ ફીસદી અમાઉન્ટ વધારવા જેવા ફેસલાના રૂપમાં જોઈ ચૂક્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના અનુસાર એ પોતાના પહેલા બંને કાર્યકાળની જેમ જ ત્રીજા કાર્યકાળને પણ પૂરો કરશે. હા મિત્રો, પણ અહીંયા ઘણી બધી મુશ્કેલીઓ છે જે લોકોને એ કહેવા ઉપર મજબૂર કરી રહી છે કે લગભગ પીએમ નરેન્દ્ર મોદી પોતાનો ત્રીજો કાર્યકાળ પૂરો નહીં કરી શકે. જેમ કે આનો સૌથી મોટો રીઝન છે પીએમ નરેન્દ્ર મોદીજીની ઉંમર. પીએમ નરેન્દ્ર મોદી આ સમયે ત્રોતેર વર્ષના છે, જ્યારે પીએમ નરેન્દ્ર મોદીએ ભાજપામાં પોતે જ આ નિયમ બનાવ્યો હતો કે કોઈ પણ પાર્ટી કાર્યકર્તા પંચોતેર વર્ષની ઉંમર પછી પાર્ટીમાંથી રિઝાઇન આપી દેશે. હા મિત્રો, અને પીએમ નરેન્દ્ર મોદીજી હવે પોતાના કાર્યકાળમાં પંચોતેર વર્ષના થવાના છે. પણ ભાજપાના વરિષ્ઠ નેતાઓનું એમ કહેવું છે કે પીએમ નરેન્દ્ર મોદીજી પોતાનો ત્રીજો કાર્યકાળ પૂરો કરશે અને એ કરી પણ શકે છે, કારણ કે ભારતીય સંવિધાનના અનુસાર પંચોતેર વર્ષ પછી પણ પીએમ બન્યા રહેવાની કોઈ લિમિટ નથી. મતલબ કે સંવિધાનમાં પ્રધાનમંત્રીની કોઈ એજ લિમિટ નથી. પણ પીએમ નરેન્દ્ર મોદીજીની કુંડલી, ગ્રહ, નક્ષત્ર આ વિષયમાં શું કહે છે અને આવનારા પાંચ વર્ષોમાં શું શું થવાનું છે, આ જાણવા માટે વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. નવ જૂન બે હજાર ચોવીસના દિવસે સાત વાગીને પંદર મિનિટ ઉપર પીએમ નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વાર પ્રધાનમંત્રી પદની શપથ લીધી. તે સમયે કુંડલી વૃષક લગ્નની જણાવવામાં આવી છે અને શનિ ચતુર્થ ભાવમાં શશક મહાપુરુષ રાજયોગ બનાવી રહ્યો છે. પંચમ ભાવમાં રા અને છઠ્ઠા ભાવમાં મંગળ સ્વરાશિનો છે, જે લગ્નનો સ્વામી પણ છે. આના સિવાય સપ્તમ ભાવમાં બૃહસ્પતિ, સૂર્ય, બુધ અને શુક્ર છે. આમાં શુક્ર અને બુધ અસ્ત અશ્વત્થામામાં જણાવવામાં આવ્યું છે અને નવમ ભાવમાં સ્વરાશિ ચંદ્રમા છે, જે ભાગ્ય યોગ બનાવી રહ્યા છે અને એકાદશ ભાવમાં કેતુનો હોવું જણાવવામાં આવ્યું છે. આ કુંડલીના વિષયમાં જાણકારી, મતલબ કે જ્યારે આનું વિશ્લેષણ કરવામાં આવ્યું ત્યારે એ જાણવા મળ્યું કે મોદીજીનો વર્તમાન કાર્યકાળ ખૂબ જ સંઘર્ષથી ભરાયેલો હશે અને આનો કારણ મિત્રો કુંડલી કુંડલીનો લગ્નેશ મંગલ છઠ્ઠા ભાવમાં હોવાનું છે. અસલમાં લગ્નેશનું છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં હોવું કે પછી ચાલ્યો જવું કુંડલીને ઘણી હદે કમજોર કરી નાખે છે. આટલું જ નહીં, કુંડલીના ભાવ અનુસાર લગ્નેશ મંગલ ઉપર શનિની દૃષ્ટિ પણ છે. આના લીધે સફળતા મળવામાં ખૂબ જ ટાઈમ લાગી શકે છે, વાર લાગી શકે છે. પીએમ નરેન્દ્ર મોદીજીની કુંડલીના અનુસાર જ્યોતિષ આચાર્યો જણાવે છે કે મોદીજીની કુંડલીમાં ધનેશ બૃહસ્પતિ ચોથા સ્થાન ઉપર, જ્યારે લાભેશ બુધ દસમા સ્થાન ઉપર બેઠા છે અને આ બુધ અને બૃહસ્પતિના જોડાના કારણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આવનારા પાંચ વર્ષ આપણો ભારત દેશ આર્થિક રૂપથી ખૂબ જ વધારે મજબૂત બનશે અને ભારત ઇકોનોમિકલ પાવર બનીને નીકળશે. પીએમ નરેન્દ્ર મોદીજીની કુંડલીના ગ્રહ અને નક્ષત્ર આગળ જણાવે છે કે શત્રુભાવનો સ્વામી મંગળ લઘુમાં ચંદ્રમાની સાથે બેઠો છે અને શનિ દસમા સ્થાન ઉપર છે. સંપાતી કાલની કુંડલી જો મોદીજીની જોવામાં આવે તો તમને જણાવી દઈએ કે શનિ દસમા સ્થાન ઉપર, જ્યારે બુધ એકાદશી સ્થાન ઉપર બિરાજમાન છે. ત્યાં જો કર્ણ ગ્રંથના અનુસાર કુંડલીને જોવામાં આવે તો શનિ એકાદશ ભાવમાં, જ્યારે બુધ દસમ ભાવમાં છે. પણ મિત્રો, શત્રુ ભાવનો સ્વામી ચંદ્રની સાથે મંગળ લગ્નની સાથે બેઠો છે, જ્યારે શનિ દસમા સ્થાન ઉપર છે અને નક્ષત્રોનો આ યોગ દુશ્મનો માટે સૌથી વધારે ખતરનાક માનવામાં આવે છે. મિત્રો, શનિની દ્રષ્ટિ અહીંયા મંગળ ઉપર પડી રહી છે, જેના અનુસાર શત્રુઓ ઉપર આવનારા પાંચ વર્ષ ખૂબ જ વધારે ભારી જણાવવામાં આવે છે. ખાસ કરીને આતંકવાદી ગતિવિધિઓ ઉપર લગામ લગાવવા માટે સરકાર એક્શન મૂડમાં રહેશે. હાલમાં જમ્મુ કાશ્મીરમાં આતંકી ગતિવિધિઓ ઘણી વધી ગઈ. વીતેલા બે ત્રણ મહિનાઓની અંદર જ અંદર લગભગ આઠથી નવ હાલત આવી ઘટનાઓ જમ્મુ કાશ્મીરમાં બની છે. આઠથી નવ વાર હુમલા કરવામાં આવ્યા અને જ્યાં મિત્રો આમ નાગરિકો ઉપર હુમલા કરવામાં આવ્યા. નવ જૂનના દિવસે તીર્થયાત્રીઓથી ભરેલી બસને પણ આતંકવાદીઓ આતંકવાદીઓ આના ઉપર પણ હુમલો કર્યો, અંધાધૂન ફાયરિંગ કરી અને ઘણા બધા યાત્રીઓના જીવ લઈ લીધા. આ હરકત પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ એક્શન લીધો અને સોલ્જરને આતંકીઓને ઢેર કરવાનો આદેશ આપતાની સાથે જ જમ્મુ કાશ્મીરની હાલતને જાણ્યું અને સાથે જ આતંકવાદીઓ સાથે પૂરેપૂરી છૂટ આપી દીધી કે જ્યાં મળે ત્યાં નાખી દેવું, મતલબ કે ઓફિસરોને, સોલ્જરોને પૂરેપૂરી છૂટ આપી દીધી, જેના લીધે આવનારી બાવીસ જૂનથી અમરનાથ યાત્રા ઉપર આતંકવાદી કોઈ પણ પ્રકારની કોઈ આતંકવાદી ઘટના ન બને. દુશ્મનો ઉપર આ સરકારનું એક્શન આવનારા પાંચ વર્ષો સુધી લગાતાર આમને આમ ચાલુ રહેશે. દુશ્મન દેશથી આ સમયે દૂર રહેશે. પીએમ કુંડલીના અનુસાર અને એના સિવાય એમણે જે મુહૂર્તમાં અને જે તારીખ ઉપર શપથ લીધી છે એ તારીખને પણ જ્યોતિષ આચાર્યો ખૂબ જ વધારે શુભ માની રહ્યા છે. જેમ કે પીવીઆર નરસિંહા રાવ, જેમના અનુસાર નવ જૂનના દિવસે પુષ્ય નક્ષત્ર હતો અને રિયાર વારમાં પીએમ નરેન્દ્ર મોદીજીએ શપથ લીધી છે અને રવિવારના દિવસે કુશ નક્ષત્રનો મેલ ખૂબ જ વધારે શુભ માનવામાં આવે છે, કારણ કે અહીંયા રવિ અને સૂર્ય અંતર મતલબ કે અંતરાત્માને રિપ્રેઝેન્ટ કરે છે અને એમની કુંડલીમાં બૃહસ્પતિની સ્થિતિ પણ ખૂબ જ વધારે શુભ સંકેત આપી રહી છે. જણાવી દઈએ કે બૃહસ્પતિને ગુરુઓનો શિક્ષક માનવામાં આવે છે, જ્યારે બુદ્ધ આપણી અંદર મોજૂદ અંદર રહેલા સારા ગુણ. અને આવી રીતે નવ જૂનના દિવસે પીએમ નરેન્દ્ર મોદીજીએ ખાલી શપથ નથી લીધી, પણ એમની કુંડલીએ એવા ઘણા સંકેત પણ આપ્યા જેમાં દેશના વિકાસથી લઈ અને દુશ્મનોના સફાયા સુધી અને રાજનીતિક ઉથલપુથલનું વર્ણન છે. જ્યોતિષ આચાર્યોના અનુસાર વિપક્ષમાં પણ એકાદશી ભાવની યુતિ બની રહી છે, જે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓને પરેશાનીઓમાં નાખી શકે છે, મુશ્કેલીઓમાં નાખી શકે છે. આમાં કોઈ શક જેવી વસ્તુ નથી કે અઢી વર્ષથી ત્રણ વર્ષ સુધી સરકાર સારી ચાલશે. પીએમ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં દેશનો આર્થિક વિકાસ તો થશે જ, સાથે જ સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ ખૂબ જ વધારે વિકાસ જોવા મળશે. પણ આના પછી વિપક્ષ પક્ષ ઉપર હાવી થઈ શકે છે. વિપક્ષ વારંવાર કંઈક એવું કરશે જે સત્તા પક્ષને વધારે મુસીબતોમાં નાખશે. આ દરમિયાન ઘણા મોટા મોટા હંગામા કરવામાં આવશે, ઘણી મોટી મોટી બ્રેકિંગ ન્યૂઝ બનશે. પણ પીએમ નરેન્દ્ર મોદીજી હરેક મુસીબતનો સામનો કરતા વિપક્ષની હરેક વસ્તુનો જવાબ આપશે અને મોદીજી લગાતાર મહેનત કરતા કરતા એમના પોતાના આ કાર્યને પણ પૂરો કરશે અને આવનારા પાંચ વર્ષો સુધી પીએમ નરેન્દ્ર મોદી જ દેશના પ્રધાનમંત્રી બનેલા રહેશે. અને સૌથી વધારે ખાસ વાત એ છે કે એમનો આ કાર્યકાળ વીતેલા બે કાર્યકાળથી સૌથી વધારે પ્રભાવિત હશે. જેમ કે એમના નામનો ડંકો આજે આખી દુનિયામાં વાગી રહ્યો છે, એ વધી વધી જશે. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ દેશના દેશમાં ઘણા મોટા મોટા બદલાવ કરશે અને મોદીજીનું આ વિઝન ઘણી હદે ધરાતલ ઉપર ઉતરતો નજર આવશે. બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ઐતિહાસિક જીત મેળવી અને મોદી દેશના પ્રધાનમંત્રી બન્યા. તેમણે તેમના નેતૃત્વમાં ભારતે આર્થિક સુધારા, ડિજિટલ ક્રાંતિ અને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત સ્થાન મેળવ્યું છે. પણ મિત્રો, બે હજાર પચીસમાં જ્યારે તેઓ પંચોતેર વર્ષની ઉંમરના થશે ત્યારે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે શું તેઓ પોતાની રાજકીય કારકિર્દીને વિરામ આપશે? આ પ્રશ્નના મૂળમાં બીજેપી અને આરએસએસની આંતરિક ગતિશીલતા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને દેશની રાજકીય પરિસ્થિતિ સામેલ છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ કોઈ સાધારણ તારીખ નથી. આગામી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નરેન્દ્ર મોદીજી પંચોતેર વર્ષના થશે. આ તારીખની ચર્ચા સૌપ્રથમ ત્યારે શરૂ થઈ જ્યારે વિપક્ષી નેતાઓ, જેમ કે શિવસેનાના નેતા સંજય રાઉતે દાવો કર્યો કે શું મોદી આ ઉંમરે નેતૃત્વ લેશે?
આ દાવાને આધાર મળ્યો જ્યારે બીજેપીના એક કથિત અલેખિત નિયમથી, જેમાં કહેવાયું હતું કે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના નેતાઓને મંત્રીનું પદ સ્વીકારવું ન જોઈએ. આ નિયમનો ઉલ્લેખ બે હજાર ચૌદમાં થયો હતો, જ્યારે વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને મિત્રમંડળમાં સ્થાન નહોતું આપવામાં આવ્યું. જો કે બીજેપીએ આ નિયમને સત્તાવાર રીતે ક્યારે પણ સ્વીકાર્યું નથી. હાલમાં પણ કેબિનેટમાં પંચોતેર વર્ષથી ઉપરની ઉંમરના નેતા છે, જેમ કે આમાં જીતનરામ માંઝી સામેલ છે, જે પંચોતેર વર્ષથી મોટી ઉંમરના છે. આમ છતાં પણ સંજય રાઉતે માર્ચ બે હજાર પચીસમાં દાવો કર્યો હતો કે મોદીએ નાગપુરમાં આરએસએસના મુખ્યાલયની મુલાકાત દરમિયાન નિવૃત્તિની જાહેરાત કરી હતી અને તેમના ઉત્તરાધિકારીની ચર્ચા થઈ હતી. આ દાવાને બીજેપીના નેતાઓએ નકારી કાઢ્યો, પરંતુ આગ તો લાગી ગઈ. આરએસએસ એ ભારતીય જનતા પાર્ટીની વૈચારિક માતૃ સંસ્થા છે. નરેન્દ્ર મોદી પોતે આરએસએસના પ્રચારક રહી ચૂક્યા છે અને તેમની રાજકીય સફળતામાં સંઘનો મોટો હાથ પણ છે. પરંતુ કેટલાક રાજકીય વિશ્લેષકો માને છે કે આરએસએસ હવે નવી પેઢીના નેતૃત્વને આગળ લાવવા માંગે છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં મોદી લગભગ અગિયાર વર્ષથી પ્રધાનમંત્રીના પદ ઉપર રહેશે અને આરએસએસને લાગી શકે છે કે હવે નવા ચહેરાની જરૂર છે જે યુવાઓને પ્રેરિત કરે. આરએસએસના સો વર્ષ પૂરા થવાની ઉજવણી બે હજાર પચીસમાં થશે અને આ પ્રસંગે સંઘ મોટો નિર્ણય લઈ શકે છે. જો મોદી નિવૃત્તિ લે તો આરએસએસ એક એવા નેતાને પસંદ કરી શકે છે જે તેમના વિચાર તેમની વિચારધારાને આગળ લઈ જાય અને નવી ચૂંટણીઓમાં બીજેપીને મજબૂત રાખે. આમાં યોગી આદિત્યનાથ, અમિત શાહ અને દેવેન્દ્ર ફડણવીસ જેવા નામો ચર્ચામાં છે. નરેન્દ્ર મોદીજી એક એવા નેતા છે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન રાષ્ટ્રીય સેવા માટે સમર્પિત કર્યું છે, પરંતુ પંચોતેર વર્ષની ઉંમર થયા પછી શું તે નિવૃત્તિ લઈને આધ્યાત્મિક જીવન જીવવા માંગશે? મોદીએ પોતે ક્યારે આ વિશે સ્પષ્ટ નિવેદન આપ્યું નથી, પરંતુ તેમના ભાષણોમાં તેઓ ઘણીવાર ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકની આધ્યાત્મિકતાની વાત કરે છે. શક્ય છે કે લાંબા રાજકીય જીવન પછી તેઓ આરામ કરવા માંગે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં જીત્યા પછી લગભગ આ સમયગાળાને દોઢ વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો છે અને હવે આવનારા આગળના સમય દરમિયાન આર્થિક પડકારો, મોંઘવારી, બેરોજગારી અને આંતરરાષ્ટ્રીય સંબંધો મહત્વની ભૂમિકા ભજવશે. જો સરકાર આ મુદ્દાઓ ઉપર સફળ નહીં રહે તો વિપક્ષ દ્વારા મોદી ઉપર દબાણ વધી શકે છે અને આંતરિક પાર્ટીઓમાં પણ નેતૃત્વ પરિવર્તનની માંગ ઉઠી શકે છે. બીજી તરફ જો મોદીની લોકપ્રિયતા એકબંધ રહે તો તેઓ બે હજાર ઓગણત્રીસની ચૂંટણી સુધી પ્રધાનમંત્રી પદ ઉપર રહી પણ શકે છે. પરંતુ વિપક્ષી નેતાઓનો દાવો છે કે આરએસએસ અને બીજેપીના અંદરના કેટલાક જૂથો હવે નવું નેતૃત્વ ઈચ્છે છે જે યુવા મતદારોને આકર્ષી શકે. જો આપણે એમના સંભવિત ઉત્તરાધિકારી વિશે વાત કરીએ, જો નરેન્દ્ર મોદી સપ્ટેમ્બર બે હજાર પચીસમાં નિવૃત્તિ લે તો તે પ્રશ્ન ઊભો થાય છે કે તેમનું સ્થાન કોણ લેશે. બીજેપીમાં ઘણા મજબૂત નેતાઓ છે, જેમાંથી કેટલાક નામ કંઈક આવી રીતે છે. સૌથી પહેલું નામ તો અહીંયા મિત્રો યોગી આદિત્યનાથનું આવે છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મજબૂત પ્રતીક છે. તેમની કડક શાસનશૈલી અને આરએસએસ સાથેના ગાઢ સંબંધો તેમના તેમને મોદીના ઉત્તરાધિકારી તરીકે મજબૂત દાવેદાર બનાવે છે. એના પછી અમિત શાહજીનું નામ આવે છે. ગૃહમંત્રી અમિત શાહ મોદીના સૌથી નજીકના સાથી છે અને પાર્ટીની રણનીતિમાં માસ્ટરમાઇન્ડ ગણાય છે. તેમનું સંગઠનાત્મક કૌશલ્ય અને રાજકીય ચતુરાઈ તેમને એક ખૂબ જ મજબૂત ઉમેદવાર બનાવે છે. એના પછી દેવેન્દ્ર ફડણવીસ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એક યુવા અને ગતિશીલ નેતા છે. સંજય રાઉતે દાવો કર્યો હતો કે મોદીનું ઉત્તરાધિકારી મહારાષ્ટ્રમાંથી હશે, જે ફડણવીસને ચર્ચામાં લાવે છે. આ ઉપરાંત નીતિન ગડકરી, રાજનાથ સિંહ અને જેપી નડ્ડા જેવા નેતાઓ પણ આ લિસ્ટમાં સંભવિત દાવેદારો હોઈ શકે છે. વિપક્ષી દળો, ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ટીએમસી, મોદીની નેતૃત્વની અડકણોને હવા આપી રહ્યા છે. તેમનું માનવું છે કે મોદીના નેતૃત્વ વિના બીજેપી નબળી પડશે અને તેમને બે હજાર ઓગણત્રીસની ચૂંટણીમાં સરકાર બનાવવાની તક મળશે. પરંતુ જો બીજેપી એક મજબૂત ઉત્તરાધિકારી રજૂ કરે તો વિપક્ષ માટે આ એક નવો પડકાર બની શકે છે. મોદીની નેતૃત્વની ઘટના ભારતની અંદર અને બહાર બંને જગ્યાએ મોટી અસર કરશે. ભારતના લોકો મોદીને એક ચેરિસ્મેટિક નેતા તરીકે જુએ છે અને તેમના જવાથી રાજકીય શૂન્યાવકાશ ઊભો થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે મોદીએ ભારતને એક મજબૂત ખેલાડી તરીકે રજૂ કર્યું છે અને તેમના અનુગામી પાસે આ સ્થિતિને જાળવવાનો પડકાર હશે. આખરે મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં નરેન્દ્ર મોદીજી દેશના પ્રધાનમંત્રી તરીકે રહેશે કે નહીં એ હજુ પણ એક રહસ્ય જ છે. આ નિર્ણયમાં આરએસએસની ભૂમિકા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને રાજકીય પરિસ્થિતિના મહત્વના પરિબળો હશે. જો નરેન્દ્ર મોદીજી નિવૃત્તિ લે છે તો ભારતના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ થઈ શકે છે, જેમાં આવનારા સમય દરમિયાન એક નવું નેતૃત્વ દેશની દિશાને નક્કી કરશે. પણ જો આવનારા સમયમાં મોદીજી જ પ્રધાનમંત્રી રહે છે તો તેમની લોકપ્રિયતા અને એમનું નેતૃત્વ ભારતને હજી પણ આગળ લઈને જશે. તો મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીજીની આ કુંડલી ઉપર અને એમની આ ભવિષ્યવાણીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.